નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધુરંધર સિરીઝમાં હું સાગર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. શું કે મજામાં ને? શું કેવી ચાલે છે તૈયારી? અને હવે બોર્ડના જલ્દી દિવસો નજીક આવતા જાય છે, તો હું પણ સરસ તમારા માટે વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 6ના નિયંત્રણ અને સંકલન લઈને આવી ગયો છું, જેનું શોર્ટ રિવિઝન થોડીક જ મિનિટોમાં આખું ચેપ્ટરનું મોસ્ટ આઈએમપી આપણને યાદ જ રહી જશે. તો ચાલો શરૂઆત કરીએ. તો નિયંત્રણ અને સંકલન. તો હલનચલન એટલે શું? તો હલનચલન એટલે શું એવું પૂછાય ત્યારે આપણે લખી શકીએ કે સજીવોની સ્થિતિમાં થતા ફેરફારને હલનચલન કહે છે. પછી આપણે જોઈએ તો કે કેટલાક હલનચલન વૃદ્ધિ સંબંધિત હોય છે, જેમ કે કોઈ છોડ છે, કોઈ વૃક્ષ છે, એ ચાલીને બીજી જગ્યાએ જશે નહીં, પણ શું થશે કે પહેલાં બીજ હશે, બીજમાંથી કૂપણ ફૂટી અને સરસ મજાનું એક નાનું છોડ બનશે અને છોડમાંથી વૃક્ષ બનશે. તો આ રીતે વૃદ્ધિ સંબંધિત હલનચલન હોય છે. અને સજીવોમાં, પ્રાણીઓમાં જોઈએ તો કે દોડવું, ચાલવું વગેરે કાર્ય કરવા માટે હલનચલન કહી શકાય છે. અને પર્યાવરણમાં આવતા પ્રતિચાર રૂપે હલનચલન થાય છે. અને હલનચલન છે એ સજીવોમાં રક્ષણ અને બચાવ માટે પણ હોય છે. તો આ રીતે આપણા રીતે જોઈ છે હલનચલન વિશે. હવે સંવેદનાગ્રાહી એટલે શું? આપણનો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આમાંથી એક માર્કનો બી કાઢી શકે, તો આપણે આખો સમજી લઈએ એટલે આપણને બધું આવડી જાય. સંવેદનાગ્રાહી એટલે શું? સંવેદના એટલે આપણને ખ્યાલ આવી ગયો છે શબ્દ સાંભળીને જ કે જે આપણી જે ઇન્દ્રિયો છે, તો ઇન્દ્રિય દ્વારા જે આપણે ફિલિંગ્સ આવે, ઉત્તેજના ઉદ્ભવે, તેને શું કહેવાય? સંવેદનાગ્રાહી અંગો. તો જોઈએ, મનુષ્યના શરીરમાં બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટે શું? મનુષ્યના શરીરમાં જે બાહ્ય ઉત્તેજના છે, સ્વાદ છે, અવાજ છે, સ્પર્શ છે, તો બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટે વિશિષ્ટ જે રચના છે એને સંવેદનાગ્રાહી કહે છે. તો યાદ રહી ગયું કે મનુષ્યના શરીરમાં બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટે વિશિષ્ટ એક રચના કરવામાં આવી છે, એને સંવેદનાગ્રાહી કહે છે. ઓકે, આગળ વધીએ તો સંવેદનાગ્રાહી કયા કયા અંગો છે?
તો આ બધા સંવેદનાગ્રાહી છે, આ બધા એના અંગો છે અને આ એના કાર્ય છે. તો રસગ્રાહી, તો આપણને ખબર છે કે રસ આપણે જોતો હોય તો ક્યાંથી મળે? તો કે જીભ ઉપરથી ખબર પડે, ખારું, તીખું. તો એ શું કરે? સ્વાદની ઓળખ કરે. પછી ધ્રાણ, ધ્રાણ એટલે નાક, જે આપણે શ્વાસોશ્વાસ કરીએ ને એને ધ્રાણગ્રાહી કહેવાય. તો ધ્રાણગ્રાહી અંગ કયું છે? તો કે નાક. અને એનું કાર્ય શું છે? તો કે ગંધની ઓળખ કરવી. ઓકે, ધ્રાણ એટલે ગંધની ઓળખ કરવી. પછી સ્પર્શગ્રાહી, આપણે સ્પર્શ કરીએ તો શું આવશે? સ્પર્શગ્રાહી અંગ ત્વચા, અને એનું કાર્ય છે સ્પર્શની ઓળખ કરવી. પછી પ્રકાશગ્રાહી અંગ, તો આપણે ખબર જ છે આંખ, અને એ શું કરે છે? દ્રશ્યની ઓળખ કરે છે. આપણે જે જોઈએ છે તેના માટે આ પ્રકાશગ્રાહી અંગ આંખ જવાબદાર છે. પછી ધ્વનિગ્રાહી અંગ, એ તો આપણને ખબર જ પડી જાય, અંતઃકર્ણ, અંદરનું જે આખું જે સિસ્ટમ છે, જે તમે પહેલાંના ધોરણમાં ભણી ગયા, ત્યારે કંઈ આવતું નથી. અને એ શું એનું કાર્ય શું છે? અવાજની ઓળખ કરવી. એના પછીનું જો આ ચેતાતંત્ર છે. આ ચેતાતંત્ર એક એવી છે કે જે તમને છે ને આકૃતિ પણ પૂછી શકે. જો મેં સરસ મજાની આકૃતિ તમારી સામે દોરેલી છે, તો તમે એને ધ્યાનથી જોશો ને તો તમને સરસ આવડી જશે. તો તમે જોજો કે આ રીતની સરસ આકૃતિ દોરવાની અને એની અંદર શું પહેલાં જ ચાલુ કરવાનું? શિખાતંતુ. પછી શિખાતંતુમાંથી ધ્વનિ તરંગો, ઉર્મી વેગો છે એનું સંવેદનગ્રાહી થાય. પછી શિખાતંતુમાંથી ક્યાં આવે? આ કોષ કેન્દ્ર છે. પછી કોષકાયમાં થાય. પછી કોષ કેન્દ્રમાંથી પછી અક્ષતંતુ અને પછી આ ચેતાંત. આટલા નામ તમારે યાદ રાખવાના છે, 5. એટલે ચેતાકોષની જ્યારે આકૃતિ પૂછાય ત્યારે આટલો સરસ મજાનો આવી રીતે આમ દોરી નાખો તો ચાલશે. પછી એમાં ઉપર શિખાતંતુ, ચોટલી જેવા છે ને એટલે શિખાતંતુ, અને પછી કોષકાય. આ કોષની આજુબાજુનો જે વિસ્તાર છે આ બધો, એ બધાને શું કહેવાશે? કોષકાય. અને આ આપણું છે કોષ કેન્દ્ર. અને પછી અક્ષતંતુ, આ બધા છે જે અક્ષતંતુઓ આવેલા છે, અને પછી ચેતાંત. તો એના વિશે જોઈએ આ કઈ રીતે કાર્ય કરે છે ચેતાકોષનું કાર્ય. તો યાદ રાખો કે વિશિષ્ટ સંવેદનાગ્રાહી આ જે ઉર્મી વેગનું સર્જન કરે છે, એટલે વિદ્યુત આવેગ. ઉર્મી વેગને આપણે શું કહી શકીએ? વિદ્યુત આવેગ. આ વિદ્યુત આવેગનું સર્જન કરે છે અને પછી ક્યાં જાય છે? એ ઉર્મી આવેગ છે એ શિખાતંતુ તરફ જાય છે. શિખાતંતુ તરફથી આ ઉર્મી આવેગો કોષકાયમાં, અક્ષતંતુમાં અને ચેતાંતમાં જાય છે. તો યાદ રાખજો એનું વહન, ઉર્મી વેગનું વહન. આ સંવેદનાગ્રાહી ત્વચા છે ને, ત્યાં આપણે કોષો આવેલા હોય, એ કોષો છે ને, ચેતાકોષો, એ ચેતાકોષોની અંદર પછી ચેતાકોષમાંથી ઉર્મિવેગનું વહન થઈ જાય, ઉર્મિવેગમાં બની જાય. એ સ્પર્શ ઉર્મિવેગમાં શિખાતંતુ, કોષકાય, અક્ષતંતુને ચેતાંત દ્વારા વહન પામે છે બીજા કોષમાં. હવે ચેતોપાગમ. ચેતોપાગમ એકદમ સહેલી વ્યાખ્યા છે, IMP છે, પૂછાઈ શકે છે. તો છે ને યાદ કેમ રાખવાની? કાંઈ નથી આની અંદર, કાંઈ એટલે કાંઈ જ નથી, ખાલી બે નામ યાદ રાખવાના. ઉપરની આકૃતિમાં જોઈને તોય ખબર પડી જાય કે પ્રથમ કોષ, બે ચેતાકોષોની ગોઠવણી હોય, બધા કોષ એકબીજાની બાજુમાં હોય, તો એક ચેતાકોષના અક્ષતંતુ અને બીજા ચેતાકોષના શિખાતંતુ. હાલો યાદ રાખજો. શું યાદ રાખવાનું? કે આ અક્ષતંતુ અને શિખાતંતુ, બીજા અક્ષકોષના શિખાતંતુઓ વચ્ચે રહેલા સૂક્ષ્મ અવકાશને, સૂક્ષ્મ જગ્યાને શું કહેવાય છે? ચેતોપાગમ કહે છે. તો યાદ રાખો કે પાસ પાસેના બે કોષો હોય છે, ઘણા બધા કોષો પાસ પાસે હોય છે, આખું જાળું હોય છે આપણા શરીરમાં. તો પ્રથમ ચેતાકોષના અક્ષતંતુ અને બીજા ચેતાકોષના શિખાતંતુ, યાદ રહી ગયું ને? એના બે વચ્ચે રહેલા સૂક્ષ્મ અવકાશને ચેતોપાગમ કહે છે. બસ, બીજું કાંઈ નથી, એક નાનકડી એવી જગ્યાને ચેતોપાગમ કહે છે. હવે પરાવર્તી ક્રિયા એટલે શું? હવે આપણને ખબર હશે કે આપણે રૂમમાં બેઠા હોય, મસ્ત ફોકસથી રીડિંગ કરતા હોય, પાછળ દરવાજો ખોલી બહુ કરી નાખે તો કેવું થાય? બી જાય માણસ. હા, એટલે એવી રીતે આપણી ફ્રેન્ડ પણ આપણે ક્યાંક આમ મસ્ત મશગુલ હોય કોઈ કામમાં અને ચિંતાનું બીવડાવી દે આપણને. તો આ બધી વસ્તુ શું જોવા મળે છે? તો પરાવર્તિત ક્રિયા છે એમ. પછી ગરમા ગરમ આમ જતા હોય ને કે મમ્મી કે તપેલ લેતો આવતો, તો તપેલી લેવા જાય ત્યાં ગરમા ગરમ હોય તો આપણને ખબર ના હોય, અડી હવે કરીને હાથ લઈ લઈ, ગરમ છે એ. તો આ બધી ક્રિયાઓને કેવી કહેવાય? પરાવર્તિત ક્રિયા કહેવાય. આ બધી ઉદાહરણ તમને યાદ જ રહી જાય. પણ એની વ્યાખ્યા જો આ રીતે યાદ રાખવાની કે મગજના અનૈચ્છિક કેન્દ્રની જાણની બહાર, કઈ રીતે યાદ રાખવાની? કે મગજના અનૈચ્છિક કેન્દ્રની જાણની બહાર બાહ્ય ઉત્તેજના સામે મગજના અનૈચ્છિક, જે ઈચ્છાથી ન હાલતા હોય, અનૈચ્છિક કેન્દ્રની જાણની બહાર બાહ્ય ઉત્તેજના દર્શાવતા અનૈચ્છિક ઝડપી પ્રતિચારને પરાવર્તિત ક્રિયા કહે છે. તો એ પરાવર્તિત ક્રિયામાં કઈ કઈ ક્રિયાઓ સામેલ થશે? અજાણતા પીન ભૂકી દે આપણને કોક, અજાણતા ગરમ વસ્તુને હાથ અટકી જાય, પછી ઉધરસ, બગાસું, છીંક આવવી, એ બધી પરાવર્તિત ક્રિયાઓ છે. પછી ઉરોદર પટલનું હલનચલન, રાત્રે સૂતા હોય ત્યારે જોઈએ આમ તું તું નીચે જાય ઉપર જાય, પેટ નીચે જાય ઉપર જાય, તેવી રીતે ઉરોદર પટલનું હલનચલન એ પણ પરાવર્તિત ક્રિયા છે. પછી તીવ્ર પ્રકાશ આવે તો આપણી આંખ કેવી નાની થઈ જાય, એ પણ એક પરાવર્તિત ક્રિયા છે. અને સ્વાદિષ્ટ ખોરાકને આંબલી, લીંબુ, પાણીપુરી એવું આવે એટલે મોઢામાં પાણી આવી જાય. એટલે સ્વાદિષ્ટ ખોરાકને જોતાં મોંમાં પાણી વળવું એ પણ એક પરાવર્તિત ક્રિયા છે. હાલો, તો આપણે પછી સમજીએ પરાવર્તિત કમાન એટલે શું. હવે પરાવર્તિત કમાન એટલે શું? પરાવર્તિત કમાન એકદમ સરળ છે. આ રીતે તમે ડ્રો કરશો તો બી ચાલશે, એમાં કોઈ ઓલો હાથ દોરવાની કે એવી કોઈ જરૂર રહેતી નથી. પણ આ રીતે તમારે સરસ લખવાનું રહેશે કે ભાઈ, પરાવર્તિત ક્રિયામાં સંકળાયેલી અંતર્વાહી ચેતા અને બહિર્વહી ચેતાના કરોડરજ્જુ સહિત, યાદ રાખજો ત્રણ વસ્તુ, પરાવર્તિત ક્રિયામાં સંકળાયેલા અંતર્વાહી ચેતા, બહિર્વાહી ચેતા અને કરોડરજ્જુ. યાદ રાખજો, અંતર્વાહી ચેતા, બહિર્વાહી ચેતા અને કરોડરજ્જુ સહિતના એ ત્રણેયના જોડાણને શું કહેવાય? પરાવર્તિત કમાન કહે છે. યાદ રહી ગયું પરાવર્તિત કમાન કોને કહેવાય? તો આપણે આગળ વધીએ. તો હવે શું થશે કે અહીંયાથી આપણને એક સરસ મજાની ઉષ્મા આવી, ગરમી લાગી, તો એ ગ્રાહી અંગેને શું કરશે? ગ્રહણ કરશે કે ઓહો, આ તો ગરમ. એ જલ્દી કોને પહોંચાડશે મેસેજ? સંવેદી ચેતાતંતુ મારફતે કરોડરજ્જુને જ પહોંચાડશે. અને કરોડરજ્જુ પાસે શું હોય છે? સંવેદી કેન્દ્ર હોય છે. તે જાણી લીધું, ઓહો, આ તો ગરમ છે, જલ્દીથી મગજને પહોંચે એટલી વારમાં હાથ બળી જશે. એટલે ચાલક કેન્દ્રને કહેશે ખેંચી લ્યો પાછો હાથ. એટલે ચાલક તંતુ વાહે એ મેસેજ છે એ પ્રતિચાર અંગ પાસે આવેલો જશે અને એ હાથને ખેંચી લેશે, અને જેથી કરીને હાથ દાજી જશે નહીં અને બચી જશે દાઝવાથી. સમજાઈ ગયું ને? ગ્રાહી અંગ દ્વારા મેસેજ સંવેદી ચેતાતંતુ મારફતે ક્યાં જશે? કરોડરજ્જુમાં. કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્ર એને ઓળખીને ડાયરેક્ટ કહેશે ચાલક કેન્દ્રને કે ચાલક તંતુને કયો કે એ ખેંચી લે, અને ચાલક તંતુ છે એ પ્રતિચાર અંગને કહેશે કે હાલો હાથ ખેંચી લ્યો, એટલે હાથ ખેંચાઈ જશે. ઓકે, પછી છે ને જો મહત્વનું છે, મનુષ્યના ચેતાતંત્રનું આયોજન જણાવો. તો મનુષ્યના ચેતાતંત્રનું આયોજન શું છે? તો આ બધી આખું ચેતાતંત્ર છે ને બે સિસ્ટમમાં વિભાજિત કરેલું છે. હજી મનુષ્યનું ચેતાતંત્ર છે આખું, જેવી રીતે પાચનતંત્ર છે, શ્વસનતંત્ર છે, એમ ચેતાતંત્ર પણ છે. કારણ કે આપણું જે મેઇન કામ છે ને એ એનેથી જ થાય છે. જો એ ચેતાતંત્ર પ્રોપર વર્ક ન કરતું હોય તો પછી છે ને ધંધે લાગી જવાય. હવે ધંધે કેમ લાગી જવાય સાંભળજો. હવે આપણને કંઈ ખબર જ ના પડે, આપણે મન થાય કે કંઈક ખાવું જ, પણ હાથ જ ખાવા માટે ન ઉપડે તો તો અઘરું થઈ જાય ને? તો આ બધું ચેતાતંત્રના મારફતે ચાલે છે. તો મનુષ્યના ચેતાતંત્રની અંદર વાત કરીએ તો બે સિસ્ટમ વર્ક કરે છે, મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. અને મધ્યસ્થ ચેતાતંત્રને સીએનએસ કહેવાય, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, બરાબર? અને પાર્શિયલ નર્વસ સિસ્ટમ એટલે પરિઘવર્તી ચેતાતંત્ર. હવે મધ્યસ્થ ચેતાતંત્રમાં કોણ આવશે? તો કે મગજ અને કરોડરજ્જુ. અને પરિઘવર્તી ચેતાતંત્રમાં કોણ આવશે? મગજની જગ્યાએ મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુની જગ્યાએ કરોડરજ્જુ ચેતાઓ. એકદમ ઇઝી. સીએનએસ અને પીએનએસ. સીએનએસનું સેન્ટ્રલ નર્વ સિસ્ટમ, ઓકે. તો મધ્યસ્થવર્તી ચેતાતંત્રની અંદર મનુષ્યના મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી, આમાં મગજ અને કરોડરજ્જુ, અને મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ. હવે આપણને એમ કે સીએનએસનું કાર્ય જણાવો, તો બાહ્ય પર્યાવરણ અને શરીરના બધા જ ભાગોમાંથી માહિતી મેળવે છે. મગજ છે કરોડરજ્જુ દ્વારા બધા અંગોની માહિતી મેળવે છે. પછી કરોડરજ્જુ પરાવર્તિત ક્રિયા સાથે જોડાયેલ છે. મગજ શરીરનું મુખ્ય સંવાદિત ધરાવતું કેન્દ્ર છે અને મગજ આપણને વિચારવાની અનુમતિ આપે છે અને ક્રિયા કરે છે. બરાબર છે? તો આ 4 પોઈન્ટ સરસ લખી નાખજો તો માર્ક મળી જશે. હવે મગજ જોઈએ. મગજ આપણે બધા એમાં છે ને, ઘણા લોકો એમ કહે કે આપણામાં તો મગજ, આપણામાં નહીં, એટલે એમ કહે કે બીજા મગજ જ નથી. એવું ના હોય, મગજ બધામાં ભગવાને સરસ જ આપેલું છે. તો મગજ વિશે જોઈ તો મગજ છે ને, મગજ એના ત્રણ ભાગ છે: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. હવે મગજની આકૃતિ છે ને હું તમને પછી કરાવી દઈશ, એટલે એ યાદ રાખજો. હું આકૃતિ બધી એકી સાથે તમને કરાવીશ, જેથી કરીને બધી આકૃતિઓ તમે સરળતાથી એના નામ પણ લખી શકો અને ડ્રો કરવાની કહે તો બી તમે લઈને પૂરા માર્ક લઈ શકો. તો મગજની અંદર ત્રણ છે: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. અગ્ર મગજને યાદ રાખવું હોય તો એની અંદર એક સરસ મજાનું બૃહદ મસ્તિષ્ક આવેલું હોય છે. શું આવેલું હોય છે? બૃહદ મસ્તિષ્ક આવેલું હોય છે, જેનું કામ શું છે? વિચાર, વાણી, સ્મરણ, ગંધ અને સ્પર્શ. જે આપણે જોઈએ ને, વિચાર, વાણી, સ્મરણ, ગંધ, સ્પર્શ, તાપમાન, દ્રષ્ટિ ના જે પરાવર્તિત કેન્દ્રો આવેલા હોય છે. પછી દ્રષ્ટિ અને શ્રવણ માટે ભગવાને જો આંખ અને કાન છે એની બહુ જરૂરી છે. આંખ અને કાન વગર બધું નકામું. આપણે જોઈ જ ન શકીએ ને સાંભળી જ ન શકીએ. તમે એક કલ્પના કરો કે તમે કાન આપણે 2 મિનિટે કંઈ સંભળાય જ નહીં તો કેવું લાગે? અને આપણે આંખ ખુલે એટલે આપણે કંઈ જોઈ જ ન શકીએ એટલે કેવું લાગે? બધી કોરા અંધારું અંધારું હોય તો આપણને લાગે કેવું? તમે વિચારો તો અશક્ય છે ને? હા, એટલે જ તમને કહું છું કે ભગવાને એટલા જ માટે મધ્ય મગજની રચના કરી કે જેમાં દ્રષ્ટિ અને શ્રવણના પરાવર્તિત કેન્દ્ર આપેલા છે. પછી છે પશ્વ મગજ, છોટા દિમાગ હે ભાઈ, છોટા દિમાગ, પશ્વ મગજ. તો પશ્વ મગજની અંદર ત્રણ ભાગ છે: અનુમસ્તિષ્ક, સેતુ અને લંબ મજ્જા. મજ્જા મજ્જા, ધક ધક, મજ્જા મજ્જા, એમ યાદ રાખો ને, એટલે હૃદયના ધબકારા અને રુધિરનું દબાણ એ લંબમજ્જા નિયંત્રિત કરે છે. અનુમસ્તિષ્ક છે એ સંતુલન જાળવે છે. દારૂ પીધા પછી શું થાય? અનુમસ્તિષ્કને અસર થઈ જાય એટલે પછી સંતુલન રીએ નહીં. <laughs> ચાલો, અને સેતુ, સેતુ છે એ સ્વચ્છ સેતુ છે ભાઈ, એ સેતુ તૂટ્યો તો આપણે આ દુનિયામાંથી ઉઠી જાય. એટલે સેતુ છે એ શ્વાસોચ્છ્વાસની ક્રિયાનું નિયમન કરે છે. યાદ રાખો, અગ્ર મગજ છે એમાં બૃહદ મસ્તિષ્ક આવેલું છે, અનુમસ્તિષ્ક નહીં. પાછળના મગજમાં અનુ, આગળના મગજમાં એટલે અગ્ર મગજમાં બૃહદ મસ્તિષ્ક. યાદ રાખજો, આ બે કન્ફ્યુઝન થાય છે. અગ્ર મગજનો પાર્ટ છે બૃહદ મસ્તિષ્ક અને પશ્વ મગજમાં અનુમસ્તિષ્ક, સેતુ અને લંબમજ્જા. અનુ સેતુ લંબમજ્જા, અનુ સેતુ લંબમજ્જા. ઓકે, આગળ તમે જોઈએ. હવે આપણે જેમ પ્રાણીઓમાં સંકલન જોયું, મનુષ્યમાં જોયું, એવી જ રીતે વનસ્પતિઓમાં સંકલન જોઈએ તો વનસ્પતિઓમાં વૃદ્ધિ આધારિત હલનચલન જોવા મળે છે. જેમ કે બીજ છે, મેં તમને આગળ કીધું, બીજ છે એ છોડ મૂળ નીચે તરફ ગતિ કરે છે અને પ્રકાંડ છે એ ઉપરની તરફ ગતિ કરે છે. પછી વૃદ્ધિથી મુક્ત હલનચલન, જેમ કે લજામણીનો છોડ છે, એમાં આપણે એને ટચ કરી લઈ તો શું થાય? એકદમ આવી રીતે ખુલતું પાંદ હોય એ એકદમ બીડાઈ જાય, આખું આવું થઈ જાય. એકદમ ખુલતું પાંદ હોય એ બીડાઈ જાય. અને ચેતાપેશી સ્નાયુપેશીનો અભાવ, એમાં ચેતાપેશી અને સ્નાયુપેશી હોતી નથી, એટલે પાણીના પ્રમાણમાં ફેરફાર કરી ફૂલે છે અને સંકોચાય છે. હવે લજામણીનો છોડ કઈ રીતે કાર્ય કરે છે એ આપણે પૂછે તો આપણે લખવાનું કે લજામણીના છોડમાં ચેતાપેશી કે સ્નાયુપેશીનો અભાવ હોય છે અને લજામણીના છોડમાં પાણીના પ્રમાણમાં ફેરફાર કરી ફૂલે છે અને સંકોચાય છે. હવે એને સ્પર્શ કરવાથી શું થાય કે બધું પાણી છે એ એના પ્રકાંડ તરફ ચાલ્યું જાય, જેથી કરીને બીડાઈ જાય અને પછી પાછું એની રીતે એ પાણી છે એ આખા પર્ણમાં ફેલાઈ જાય અને એ સતત મજાનું ફૂલી જાય. એટલે આ રીતે વર્ક કરે છે.
પછી આવર્તન એટલે શું? જેમ આપણે જોયું ને, કર્ણ છે એ રીતે એ સાંભળવાનું કામ કરે છે, એ ગ્રાહી અંગો જોયા, તો એવી જ રીતે આપણે જ કેમ અલગ અલગ બાહ્ય જે વાતાવરણ છે એમાંથી જે ઉત્તેજનાને ગ્રાહ્ય કરીએ છીએ ગ્રાહ્ય અંગ દ્વારા, તો એ અને કાર્ય કરીએ છીએ આપણે, તો એવી જ રીતે વનસ્પતિની અંદર પણ ગ્રાહ્ય અંગ હોય, પણ એને શું કહેવાય? આવર્તન. આવર્તનનો અર્થ એટલે શું? કે વનસ્પતિના અંગમાં હલનચલન બાહ્ય અને સદિશીય ઉત્તેજનાને અનુરૂપ દર્શાવાય તેને આવર્તન કહે છે. તો બરાબર, જો સમજજો, એકદમ ઇઝી છે, પૂછાઈ જાય એટલે તમે પૂરેપૂરું લખી શકશો, એને કોઈ શંકાને સ્થાન નથી. શું કહેવાનું કે વનસ્પતિના અંગમાં હલનચલન બાહ્ય અને સદિશીય ઉત્તેજનાને અનુરૂપ દર્શાવાય. શું? બાહ્ય અને સદિશીય ઉત્તેજનાને અનુરૂપ દર્શાવાય તેને હલનચલન કહે છે. એમાં પ્રકાશાનુવર્તન એટલે મૂળ છે એ ઋણ એટલે નીચેની તરફ ગતિ કરે છે અને પ્રકાંડ ઉપરની તરફ ગતિ કરે છે. પછી ભૂ આવર્તન એટલે જમીન, એની અંદર વિરુદ્ધ હોય. પછી જલાનુવર્તન, પછી રસાયણાનુવર્તન, ફલનની ક્રિયા અને સ્પર્શાનુવર્તન. આગળ જોઈએ વનસ્પતિના અંતઃસ્ત્રાવો. તો વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા રાસાયણિક સંયોજનોને વનસ્પતિના અંતઃસ્ત્રાવો કહે છે. વનસ્પતિ અંતઃસ્ત્રાવોમાં બે હોય છે, વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો હોય છે અને વૃદ્ધિ અવરોધક હોય છે. તો વૃદ્ધિ પ્રેરકમાં ત્રણ યાદ રાખજો, મોસ્ટ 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 IMP, બરાબર, કે વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવમાં ઓક્સિન, જિબ્રેલિન અને સાઇટોકાઇનિન. તો ઓક્સિન જે પર્ણના વિકાસમાં મદદ કરે છે, જિબ્રેલિન છે એ પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરે છે અને સાઇટોકાઇનિન છે એ વનસ્પતિના કોષ વિભાજનમાં મદદ કરે છે. અને પછી વૃદ્ધિ અવરોધક એક જ છે, એબ્સિસિલિક એસિડ. યાદ રાખજો, એબ્સિસિલિક એસિડ, જેમાંથી પર્ણો કરમાઈ જાય છે અને પછી પડી જાય છે. પછી પ્રાણીઓમાં અંતઃસ્ત્રાવ જોઈએ તો શરીર જ્યારે લડવાની દોડવાની ક્રિયાની સ્થિતિમાં હોય ત્યારે એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનલ અંતઃસ્ત્રાવ થાય છે. યાદ રાખજો, એડ્રિનલ અંતઃસ્ત્રાવ વિશે પૂછે તો તમારે સરસ લખી નાખવાનું કે જ્યારે આપણે લડવાની દોડવાની આમ ઝડપથી તાકાતની જરૂર પડે ત્યારે એડ્રિનલ ગ્રંથિ હોય આપણી, એમાંથી એડ્રિનલ અંતઃસ્ત્રાવ પડે છે.
અને એની અસર શું થાય છે? હૃદયના ધબકારા વધી જાય, સ્નાયુઓમાં ઓક્સિજનનો પુરવઠો વધી જાય, ઉરોદર પટલની આમ પાસળી સંકોચાઈ જાય. શું? હૃદયના ધબકારા વધી જાય, સ્નાયુઓમાં ઓક્સિજન જલ્દી પુરવા માંડે, એટલે એકદમ તાકાત આવી જાય, ઘૂસતે ઘૂસતી બધાને ધોઈ નાખો એવી ઈચ્છા થઈ જાય. અને ઉરોદર પટલ અને પાંસળીઓની સંકોચન થવાની શ્વસન દર વધે છે, અને જેથી કરી આપણે લડી શકીએ છીએ, દોડી શકીએ છીએ અને કોઈ પણ જે ક્રિયા હોય જે મુશ્કેલ પરિસ્થિતિમાં જરૂર પડે તે કરી શકીએ. કૂતરું પાછળ દોડ્યું ત્યારે ભાગીએ ને. <laughs> ઓકે, ચાલો આગળ જોઈએ તો પિચ્યુટરી ગ્રંથિ. પિચ્યુટરી ગ્રંથિ ક્યાં હોય? તો મગજમાં. ક્યાં હોય? મગજમાં. એ શું કામ કરે? તો કે જીએચ અંતસ્ત્રાવ એટલે વૃદ્ધિ અંતસ્ત્રાવનું ઉત્પન્ન કરે, અને જેથી શું થાય કે બધા અંગોની વૃદ્ધિ થાય. જેમ કે જીએચ હોર્મોન્સ, જીએચ અંતસ્ત્રાવ ઓછો હોય, જેથી કરીને શું થાય? જીએચ અંતસ્ત્રાવ ઓછો હોય ને તો વામનતા આવે, એકદમ વામન ઠીંગણું થઈ જાય. અને જીએચ અંતસ્ત્રાવ વધારે સ્ત્રાવ કરે પિટ્યુટરી ગ્રંથિ તો વિરાટતા આવે. એટલે આ એમસીક્યુમાં પૂછાઈ શકે, એમનો બોલ્યો નથી એટલે યાદ રાખી લેજો. ધુરંધરો પછી ધુરંધર પિક્ચર ના થઈ જાય, <laughs> ફિલ્મ થઈ ગઈ કે છે એમ કહીએ. હાલો, થાઇરોઇડ. થાઇરોઇડ ગ્રંથિ ગળામાં હોય છે, એને થાઇરોક્સિનનો સ્ત્રાવ કરે છે અને ચયાપચયનું નિયમન કરે છે. સ્વાદુપિંડ છે એ ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે અને શર્કરાના સ્તરનું નિયમન કરે છે. શુક્રપિંડ છે, યાદ રાખજો, ટેસ્ટોસ્ટેરોનનું કરે છે, જે નર જાતીય ગુણ લક્ષણોનો વિકાસ કરે છે. અંડપિંડ છે ઇસ્ટ્રોજનમાં હોય, માદા અંગોનો વિકાસ, માસિક ચક્રનું નિયમન કરે છે. એડ્રિનલ ગ્રંથિ છે એડ્રિનલ અંતસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે, લડવા ભાગવાની સ્થિતિમાં તૈયાર કરે છે. હાઇપોથેલેમસ છે એ સિઝલિંગ અંતસ્ત્રાવનો કરે છે, જે પિટ્યુટરી ગ્રંથિના અંતસ્ત્રાવને મુક્ત કરવા માટે પ્રેરે છે. તો અહીંયા આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. તો બધા વિદ્યાર્થી મિત્રોને all the best and thank you. આવજો, બાય બાય.